બાતમીના આધારે BHAVNAGAR રાજકોટ હાઈવે પર રાજપરા ખોડિયાર મંદિર ચોકડી નજીક કિયા કારને રોકવાનો પ્રયાસ કરતા વાહન ચાલકે ભાગવાનો પ્રયાસ કર્યો હતો. પોલીસે પીછો કરી નાયરા પેટ્રોલ પંપ પાસે વાહન રોકી તપાસ કરતા 2304 બોટલ પરપ્રાંતીય ઇંગ્લિશ દારૂ મળી આવ્યો હતો. આશરે 12,71,000 રૂપિયાના મુદ્દામાલ સાથે બે આરોપીઓ ઝડપાયા છે, જ્યારે ત્રણ આરોપીઓ ફરાર છે. શિહોર પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશનની કલમો હેઠળ ગુનો દાખલ કરી વધુ કાર્યવાહી હાથ ધરાઈ છે.